મોર્નિંગ.
કેમ છો બધા?
મજામાં.
આજે આપણે એનએમએસ અને જ્ઞાન સાધનાની જે પરીક્ષામાં કેટલાક અંક શ્રેણીના પ્રશ્નો પૂછાય છે, તો આજે અંક શ્રેણી વિશે આપણે સમજવાનું છે. અંક શ્રેણી ગણિતના કેટલાક ચોક્કસ નિયમોથી આગળ વધે છે. તો ગણિતના કેટલાક જે ચોક્કસ નિયમો છે, તો કેવા નિયમો એ હું તમને સૌપ્રથમ બતાવું છું. તો એની અંદર સૌ વાત કરી દીધી કે અંક શ્રેણી ગણિતના કેટલાક ચોક્કસ નિયમોથી, ગણિતના કેટલાક ચોક્કસ નિયમોનું પાલન કરે છે. તો એની અંદર જે છે સૌપ્રથમ તફાવત. તફાવત એટલે ડિફરન્સ. અહીંયા દાખલા તરીકે તફાવતમાં અહીંયા 3, 5, 7, 9 તફાવત જુઓ કે અહીંયા આપણે સંખ્યા લખી કે 3, 5, 7, 9 અને પછી ખાલી જગ્યા કે હવે પછી કઈ સંખ્યા આવશે. તો એનો મતલબ એવો થાય કે પહેલો પ્રથમ પદ જુઓ તો કે 3 છે અને બીજું પદ છે 5. તો 3 અને 5 નો તફાવત કેટલો છે? એનો મતલબ એવો થાય કે 3 માં આપણે કેટલા ઉમેરીએ તો 5 થાય? તો કે 3 માં 4, 5. 3 માં કેટલા ઉમેરીએ તો 5 થાય? 2. બરાબર? એવી જ રીતે 5 માં કેટલા, 5 અને 7 વચ્ચેનો તફાવત કેટલો છે? તો 5 પછી 6, 7, એટલે અહીંયા પણ 2 નો તફાવત છે. તેવી જ રીતે 7 થી 9 નો તફાવત, તો 7 પછી 8 અને 9, એટલે અહીંયા પણ 2 નો તફાવત છે. જુઓ તફાવતમાં, બરાબર, અંક શ્રેણીમાં. તો હવે 9 પછી ખાલી જગ્યા, તો અહીંયા 2 2 નો તફાવત થતી આ શ્રેણી આગળ વધે છે. એનો મતલબ એવો થાય છે કે 9 માં 2 ઉમેરવાના, એટલે કે 9 પછી 10 અને 11. તો અહીંયા જવાબ આવે છે 11. આ એક સામાન્ય અંક શ્રેણીની ક્રિયા છે, બરાબર? ત્યારબાદ સરવાળા અને બાદબાકી. સરવાળા અને બાદબાકી તો તમને એ ક્રિયાઓ આવડે છે. તેના પછી આવે છે ગુણાકાર અને ભાગાકાર. આ ક્રિયા પણ આપણે જાણીએ છીએ. અને ત્યાર પછી આવે છે વર્ગ અને વર્ગમૂળ અને ઘન અને ઘનમૂળ. એટલે હંમેશા ક્યારે પણ અંક શ્રેણી આપવામાં આવી હોય, સિરીઝ આપવામાં આવી હોય, તો આ જ ક્રિયાઓથી તફાવત, સરવાળો અને બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર, વર્ગ અને વર્ગમૂળ અને ઘન અને ઘનમૂળ, આટલું આપણા મગજમાં ક્લિયર હોવું જોઈએ.
અને મોટા ભાગની અંક શ્રેણીઓ, અહીંયા એ પણ તમે બાળકો યાદ રાખો કે મોટા ભાગની અંક શ્રેણીઓ હંમેશા તફાવતથી જ આગળ વધે છે. હંમેશા મોટા ભાગની અંક શ્રેણીઓ શાનાથી આગળ વધે છે? તફાવતથી જ આગળ વધે છે. હજુ એના માટે અંક શ્રેણી માટેના અંક શ્રેણીને આપણે વધારે સ્પષ્ટ ક્લિયર સમજી શકીએ એના માટેના હું કેટલાક નિયમો પાછા નોંધ કરું છું. સૌપ્રથમ તમને જ્યારે અંક શ્રેણી આપવામાં આવી હોય ત્યારે અંક શ્રેણીને વાંચો, સમજો અને ત્યાર પછી વિચારો. તો અંક શ્રેણી જ્યારે તમે વાંચશો ત્યારે તમને આપણને ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે. સૌપ્રથમ અંક શ્રેણી ધીમે ધીમે વધે છે. અંક શ્રેણી ધીમે ધીમે વધે છે. હવે અહીંયા આપણે તો હું તમને બીજું ઉદાહરણ આપું કે નાના બાળકનો જન્મ થાય તો નાનું બાળક તરત જ શાળામાં દોડી જતું નથી. પણ એ નાનું બાળક શું છે? સૌપ્રથમ એને બેસતા શીખવું પડે, ચાલતા શીખવું પડે, પછી ધીમે ધીમે એને વૃદ્ધિનો વિકાસ થાય, બરાબર? અને બાળક ત્યારે 6 વર્ષનો થાય ત્યારે એને શાળામાં દાખલ કરવામાં આવે છે. ધીમે ધીમે વિકાસ થયો કહેવાય કે નહીં? તો અહીંયા આપણે એક ઉદાહરણ જોઈએ કે અહીંયા હું સંખ્યા લખું છું, જોજો. જ્યારે આ રીતની અંક શ્રેણી આપણી પાસે હોય ત્યારે આપણે જોવાનું, હંમેશા કોઈ પણ અંક શ્રેણી જ્યારે ધીમે ધીમે આગળ વધે છે એટલે તેની અંદર 1 થી 100 સુધીના જ અંકો આપવામાં આવ્યા છે. 1 થી 100 સુધીની જ સંખ્યા આપણા પાસે આપવામાં આવી હશે. એટલે આપણે સમજવાનું કે આ અંક શ્રેણી ધીમે ધીમે એનો આગળ વધી રહી છે, એટલે અહીંયા કયો નિયમ લાગુ પડશે? તફાવતનો જ નિયમ લાગુ પડશે. અહીંયા જુઓ, 5 પછી 10, તો કે 5 અને 10 નો તફાવત ડિફરન્સ કેટલો છે? તો કે 5. 10 અને 15 નો તફાવત કેટલો છે? તો કે 5. 15 થી 20 નો તફાવત કેટલો છે? 5. એટલે જો 5 5 5, જો સરખા પોઈન્ટ, સરખી સંખ્યા સાથે, સરખા અંક સાથે આ અંક સંખ્યા આગળ વધે છે, એટલે 20 પછી એનો જવાબ શું આવશે?
25.
સમજ પડી ગઈ ફિલિપભાઈ, પાર્વતીબેન? ઓકે. હવે બીજું કે અંક શ્રેણી સમપ્રમાણમાં આગળ વધે છે. સમપ્રમાણ એટલે શું? સરખા પ્રમાણમાં. એટલે એની અંદર કેવી રીતે હશે? દાખલા તરીકે અહીંયા 5 હશે તો અહીંયા 15 હશે, અહીંયા 5 હશે તો અહીંયા 15 હશે. ક્યારેક એવું પણ બનશે કે અહીંયા 30 હશે, અહીંયા 30 હશે, એવી રીતે. એટલે કે આ સરખા પ્રમાણમાં આગળ વધે એવી અંક શ્રેણી કહેવાય. તો સરખા પ્રમાણમાં પણ જો અંક શ્રેણી આગળ વધતી હોય ત્યારે પણ આપણે તફાવતના નિયમ પ્રમાણે જ એની ગણતરી કરવી. ત્યારબાદ અંક શ્રેણી ઝડપથી આગળ વધે છે. તમે અંક શ્રેણીને પહેલામાં પહેલા શું કરો? વાંચો, સમજો ને વિચારો. જો કોઈ અંક શ્રેણી ખૂબ ઝડપમાં આગળ વધતી હોય, માની લો કે અહીંયા 1 છે, પછી 50, પછી અહીંયા 100, પછી અહીંયા 150, અને આમ કરતા જો મોટી મોટી સંખ્યા, મોટી કિંમતની સંખ્યા આવતી હોય તો તે અંક શ્રેણી ખૂબ ઝડપમાં આગળ વધે છે. ત્યાં તફાવતનો નિયમ લાગુ પડતો નથી. પરંતુ અહીંયા ગુણાકાર, ભાગાકાર, વર્ગ અને વર્ગમૂળ કે ઘન અને ઘનમૂળનો નિયમ લાગુ પડશે. એટલો આપણા માઇન્ડની અંદર આપણે યાદ રાખવાનું છે. અને પછી હવે આપણે કેટલીક અંક શ્રેણીઓ વિશે જોઈએ. અંક શ્રેણી મેં લખી છે. અહીંયા 3, 5, 9, 15 અને ખાલી જગ્યા કે આ અંક શ્રેણી પૂર્ણ કરો. તો સૌપ્રથમ અહીંયા આપણે પહેલું પદ જોઈશું. અંક શ્રેણીનું પહેલું પદ કયું છે શીતલબેન?
3.
ઓકે, 3, બરાબર. અને 3 પછી છેલ્લું પદ કયું છે કૃષ્ણાભાઈ?
15.
15, બરાબર. હવે આપણે જોયું કે પ્રથમ પદ 3 છે અને છેલ્લું પદ 15 છે, એટલે સંખ્યાઓ વચ્ચે એટલું ડિફરન્સ નથી. એટલે એનો મતલબ એમ થાય છે કે આ અંક શ્રેણી ધીમે ધીમે આગળ વધી રહી છે. ધીમે ધીમે આગળ વધે છે એટલે આપણે કઈ પદ્ધતિનો અહીંયા ઉપયોગ કરીશું શીતલબેન? Very good. કઈ પદ્ધતિ? તફાવતને ધ્યાનમાં લઈશું. અહીંયા જોજો, આ જે 3 છે તો 3 વત્તા 2 બરાબર 5 થાય. 3 માં કેટલા ઉમેરીએ તો 5 થાય? એટલે આ શ્રેણી પરથી આ જવાબ મળ્યો. તેવી જ રીતે 5 વત્તા 4 બરાબર 9 થાય. આ 5 પરથી 9 જવાબ આવી ગયો. હવે આપણે આ 9, 9 વત્તા 6 બરાબર 15 થાય. તો હવે 15 ને એવી કઈ સંખ્યા કે તેના જવાબ આવશે? તો 15 વત્તા 8 બરાબર એનો જવાબ આવશે. શું આવશે? 23.
ખ્યાલ આવ્યો? અહીંયા બીજી એક વસ્તુ આપણે જોવાની છે. અહીંયા જુઓ, અહીંયા આપણે આ અંક શ્રેણીને સોલ્વ કરી લીધી છે, ગણતરી કરી લીધી છે, બરાબર? કે 3 માં 2 ઉમેરીએ તો 5 એનો જવાબ આવે. અહીંયા 5 આવી ગયો. 5 માં 4 ઉમેરીએ તો આ જવાબ આવી ગયો. હવે 9 માં 6 ઉમેરીએ તો એનો જવાબ 15 આવી ગયો. 15 માં 8 ઉમેરીએ તો એનો જવાબ આવી ગયો, બરાબર? જવાબ અહીંયા જવાબ આવી જાય છે. છતાં અહીંયા આપણે બીજું કંઈક એક વસ્તુ યાદ રાખવાની છે. જોજો, હું અહીંયા પાછું લખું છું 3 5 9 15 બરાબર ખાલી જગ્યા. તો અહીંયા જુઓ, આ બંનેનો તફાવત શું છે? તફાવત જો આ 3 અને 5 નો તફાવત 2 આવે છે. બાળકો ખ્યાલ આવે છે? ઓકે. હવે આ 5 અને 9 નો તફાવત 4 આવે છે. જો 3 માં 2 ઉમેરીએ તો 5 થાય છે અને 5 માં 4 ઉમેરીએ તો 9 થાય છે. તો 9 ની અંદર 6 ઉમેરીએ છીએ ત્યારે એનો જવાબ 15 આવે છે. તો 15 માં કેટલા ઉમેર્યું છે? જો અહીંયા પણ તફાવતનો તફાવત જોજો, બરાબર? અહીંયા સંખ્યા જુઓ, અહીંયા 15 માં આપણે 8 ઉમેરીએ તો જવાબ 23 આવે, તો આપણે લાવી દીધો છે. પણ અહીંયા એક વસ્તુ યાદ રાખવાની, જો 2 4 6 8, 2 4 6 8, આ કઈ સંખ્યા કહેવાય?
બેકી સંખ્યા.
આવડે તો હાથ ઉપર કરવાનું. જો ક્રમિક બેકી સંખ્યાથી આ શ્રેણી આગળ વધી રહી છે. સમજ પડે છે? ક્રમિક બેકી સંખ્યાથી આ સંખ્યા આગળ વધી રહી છે. એટલે અહીંયા આપણે એ ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે આ સંખ્યા વધે છે ત્યારે તફાવતની અંદર શું રહસ્ય સમાયેલું છે, એની તફાવતમાં શું એવું છે, એની અંદર ગણિતની કઈ ક્રિયાઓ સમાયેલ છે એને પણ આપણે યાદ રાખવાનું છે. ઉતારી લો. બીજી અંક શ્રેણી લેવામાં આવી છે. તો સૌ પ્રથમ આપણે પહેલું પદ જોઈશું. પહેલું પદ કેટલું છે ફિલિપભાઈ?
11.
11. છેલ્લું પદ કોણ કહેશે?
43.
43. એનો મતલબ એમ થાય છે, મેં તમને પહેલા પણ કીધું કે જ્યારે અંક શ્રેણીમાં 1 થી 100 સુધીના નંબર સંખ્યા આપવામાં આવી હોય તો એ અંક શ્રેણી ધીમે ધીમે આગળ વધે છે. એટલે આ અહીંયા તફાવતનો નિયમ જ લાગુ પડશે. હવે આપણે એ જોઈએ કે 11 અને 16, 11 અને 16 વચ્ચે તફાવત કેટલો રહેલો છે? કોણ કહેશે? 11 અને 16 વચ્ચેનો તફાવત કેટલો છે? બોલો જો.
5.
કેટલો રહેલો છે? 5. Very good, 5. હવે 16 અને 23 વચ્ચે તફાવત કેટલો રહેલો છે?
7. 16 અને 23 ની વચ્ચેનો તફાવત કેટલો છે? 7. હવે 23 અને 32 વચ્ચેનો તફાવત કોણ કહેશે? હે, કોણ કહેશે? દાઉદભાઈ, વેરી ગુડ. 23 અને 32 નો તફાવત 9 રહેલો છે. હવે 32 થી 43, 32 થી 43 નો તફાવત કોણ કહેશે? દીક્ષાબેન, વેરી ગુડ, સરસ. 11 અહીંયા પણ રહેલો છે. જો જો અહીંયા એક વસ્તુ સમજવાની છે. આ શું છે? તફાવત. શું છે?
તફાવત.
તફાવત. જોજો તફાવત, જો તફાવતની સંખ્યા આવતી જાય છે, એ સંખ્યાઓ કઈ છે? કોણ કહેશે મને? બોલો તો બેન.
એકી સંખ્યા છે.
વેરી ગુડ. શું છે? એકી સંખ્યાનો તફાવત રહેલો છે. ક્રમિક એકી સંખ્યા છે. તો 11 પછીની બીજી એકી સંખ્યા કઈ આવશે ક્રમમાં? હા, બોલજો.
13.
હા, કઈ સંખ્યા? 13. તો અહીંયા 13 આવશે. જોજો અહીંયા એનો મતલબ એવો થાય કે 43 માં કેટલા ઉમેરવાના છે? 13. 43 માં કેટલા ઉમેરવાના છે? 13. તો જવાબ શું આવશે? જવાબ શું આવશે? કોણ કહેશે? હા, બોલો બેન.
54.
કેટલા? કેટલો જવાબ આવશે?
54.
હજુ ક્યાંક ભૂલ છે, થોડું વિચારો. 43 અને 13, 54 નહીં પરંતુ
56.
કેટલો જવાબ આવે છે?
56.
જો અહીંયા આ સંખ્યાની અંદર ગણિતની કયા નિયમોનું પાલન કરે છે? તો કે એકી સંખ્યા કઈ સંખ્યાથી આગળ વધી રહી છે?
એકી.
ચલો ઉતારી દો. કેટલાક વધારે ઉદાહરણો જોઈએ. અહીંયા પાછા એક અંક શ્રેણી આપણી સમક્ષ મૂકવામાં આવી છે. સૌપ્રથમ આ સંખ્યામાં આપણે પ્રથમ પદ જોઈશું. તો કે પ્રથમ પદ 5 છે અને એનું છેલ્લું પદ 35. કેટલું છે? 35. એનો મતલબ એવો થાય છે કે આ અંક શ્રેણી પણ કઈ ગતિએ આગળ વધી રહી છે મહેન્દ્રભાઈ? કઈ ગતિએ?
ધીમી ગતિએ.
ધીમી ગતિએ. વેરી ગુડ. કઈ ગતિએ વધી રહી છે? ધીમી ગતિએ.
ધીમી ગતિએ.
અને જ્યારે કોઈ અંક શ્રેણી ધીમે ધીમે આગળ વધતી હોય ત્યારે આપણે એનો તફાવત એટલે કે ડિફરન્સ જોવાનું છે. જોઈએ 5 અને 7. 5 અને 7 નો વચ્ચેનો તફાવત કેટલો છે? તો કે હા દાઉદભાઈ, વેરી ગુડ, વેરી ગુડ, સરસ.
2.
અહીંયા 2. ચલો 7 અને 11 નો તફાવત કોણ કહેશે? શાંતિબેન.
4.
4. ઓકે.
11 અને 19 નો તફાવત શીતલબેન?
8.
8 આવશે કે? ઓકે, 8. ચાલો, 19 અને 35 નો તફાવત કોણ કહેશે? 19 અને 35 નો તફાવત શાંતિબેન પ્રયત્ન કરો. 16 આવે છે. ચાલો 16. જો આપણને જેટલી સંખ્યા, જેટલા નંબર આપી દીધા હતા એમાં આપણે જોયું તો અહીંયા પણ એક રહસ્ય ગણિતનો જોવા મળે છે. જોજો, 2 4 8 16, આ શું છે? આને તફાવત કહેવાય. શું કહેવાય? તફાવત. તો હવે અહીંયા બાળકો આપણે એક વસ્તુ યાદ રાખવાની છે. 2 કેવી સંખ્યા છે? બેકી. 4 એ બેકી, 8 એ બેકી, 16 માં 16 પણ બેકી. એટલે આ અંક શ્રેણી બેકી સંખ્યાથી આગળ વધી રહી છે. એટલું તો તમારા મગજમાં સમજ પડી ગઈ છે. પરંતુ અહીંયા એક બીજી પણ વાત કરવામાં આવી છે કે આ તફાવત જે છે તે બમણો થતો જાય છે. કેવો થતો જાય છે? બમણો. બમણો. તો કે બમણો એટલે કેમ? તો કે જો પહેલામાં પહેલા કેટલા તફાવત નીકળ્યો? 2. 2 ને 2 વડે ગુણીએ તો કેટલો જવાબ આવે? 4. આવ્યો 4. આ 4 ને પણ 2 વડે ગુણો તો જવાબ કેટલો આવે છે? 8. આ 8 ને પણ 2 વડે ગુણો તો જવાબ કેટલો આવે છે? 16. આવ્યો 16. આ 16 ને પણ 2 વડે ગુણવું પડશે તો કેટલો જવાબ આવશે? 32 તફાવત. તો અહીંની જે અહીંયા જે આવવાનું છે તો અહીંયા જે તફાવત બમણો થતો જાય છે. ખ્યાલ આવે છે બાળકો? તો અહીંયા 16 પછી 32 આવશે. કયો આવશે?
32.
તો આ 35 માં આ 32 ઉમેરી દો. આ 35 માં આ 32 આપણે ઉમેરીશું તો એનો જવાબ મળી જશે. કેટલો જવાબ આવશે? હા બોલો બેન.
67.
કેટલો જવાબ આવશે? 67. જો આ 35 છે ને, 35 અને 32, તો એનો જવાબ કેટલો આવશે? 67. એટલે આ અંક શ્રેણીનો જવાબ કેટલો આવે છે? કેટલા બાળકોને સમજ પડી? મજા આવે છે કે મજા નથી આવતી?
મજા આવે છે.
સમજ પડે છે? સરસ. હજુ આપણે એક અહીંયા બીજી અંક શ્રેણી મૂકી છે. ચાલો, આની અંદર સૌપ્રથમ શું કરીશું શીતલબેન?
પહેલું પદ અને છેલ્લું પદ જોઈશું.
ઓકે, પહેલું પદ જોઈશું અને છેલ્લો પદ જોઈશું. તમે પહેલો પદ અને છેલ્લો પદ જોતા તને શું ખ્યાલ આવે છે એમાં?
મને ખ્યાલ આવે છે કે આ સંખ્યા ધીમે ધીમે વધી રહી છે.
સરસ. આ અંક શ્રેણી ધીમે ધીમે વધી રહી છે. એટલે આપણે અહીંયા ગણિતનો કયા નિયમનો ઉપયોગ કરીશું શાંતિબેન?
તફાવતનો નિયમ જોજો, અહીંયા આપણે જોઈશું 1 અને 6, 1 અને 6 ની વચ્ચે કેટલો તફાવત રહેલો છે? કોણ કે છે? શાંતિબેન. ચાલો સરસ, 5 નો તફાવત રહ્યો છે. હવે 1 માંથી જો 1 માં 5 ઉમેરીએ તો 6 થઈ જાય ને, જવાબ મળી ગયો ને. હવે 6 અને 15 વચ્ચે કેટલી સંખ્યાનો તફાવત? હા બોલો બેન.
9.
ચાલો 9 નો તફાવત. તો 15 થી 28, 15 થી 28 કેટલો તફાવત રહેલો છે? દિશાબેન?
13.
વેરી ગુડ, 13 નો તફાવત રહ્યો છે. તો 28 થી 45 વચ્ચે કેટલો તફાવત? હા બોલો બેન. કેટલો? 17 નો તફાવત રહ્યો છે. ચાલો આગળ જોજો, અહીંયા સુધી પૂર્ણ, અહીંયા સુધી આપણે જોઈ લીધું, પણ હવે અહીંયા આપણે જવાબ લાવવાનો છે ને. અહીંયા પાસે જુઓ, જે તફાવત નીકળ્યો છે, શું નીકળ્યો છે?
તફાવત.
એ સંખ્યા જુઓ તમે, એ કઈ સંખ્યાઓ છે શીતલબેન?
એકી.
એકી સંખ્યાઓ જ છે. મેં કીધું ને કે કોઈ પણ શ્રેણી ગણિતના નિયમોનું પાલન કરે છે. તો જો 5, 9, 13, 17, પણ જોજો અહીંયા એક વસ્તુ, એક એકી સંખ્યા મિસ કરીને જાય છે. 5 પછી આમ જોવા જઈએ તો 5, 7, 9, 11, 13, 15 અને 17, આમ ક્રમિક એકી સંખ્યા આવે છે. પણ અહીંયા જો પેલા 5 આવ્યો, આવ્યો 5, પણ પછી કઈ સંખ્યા આવી છે? 9. 7 ને મિસ કરી ગઈ. ત્યારે અહીંયા 9 પછી કઈ આવે છે? 11. પણ અહીંયા કઈ આવી તો 11 ને મિસ કરી ગઈ. અહીંયા 13 છે ને અહીંયા 17 છે, તો 13 ને મિસ કરી ગઈ. અને 13 તો છે, 15 ને મિસ કરી ગઈ. કેટલે? 15 ને. બરાબર. તો હવે અહીંયા 17 છે, 17 પછીની એકી સંખ્યા 19 આવે છે ને 19 પછીની એકી સંખ્યા 21 આવે છે. તો હવે 17 કે 19 વચ્ચેની એક એક સંખ્યા મિસ કરે છે. અહીંયા 17 આવ્યો ને, તો આ 19 ને મિસ કરશે તો અહીંયા કઈ સંખ્યા આવશે? 21. હવે અહીંયા જે 21 આવશે ને, તો આ 21 અને આ 45 નો શું કરવાનો? સરવાળો કરવાનો છે. એટલે 45 અને 21 નો એનો જવાબ આવશે 66. શું જવાબ આવે છે?
66.
કેટલાને ખ્યાલ આવી ગયો કે આટલો જવાબ આવશે? હાથ ઉપર કરો. અરે વાહ, સરસ, ઘણા બાળકોને આવડે છે. પણ બીજું બાળકો, અહીંયા પાસે એક વસ્તુ જુઓ કે જે આ તફાવત નીકળ્યો છે, એકી સંખ્યા છે પણ ક્રમિક એકી સંખ્યા નથી, વચ્ચેની એક સંખ્યા મિસ કરે છે. બરાબર? તો ક્યારેક એવું પણ બને કે તફાવતનો તફાવત ચેક કરો. કોનો ચેક કરો? તફાવતનો તફાવત ચેક કરી જુઓ. જો આનો જે તફાવત છે, જો અહીંયા તમે લોકો અહીંયા જે તફાવત રહેલો છે આ સંખ્યાની અંદર, જો આ 5 છે, આ તફાવત કહેવાય. શું કહેવાય? તફાવત. પણ તફાવતનો તફાવત, તફાવતનો પણ તફાવત. જુઓ તફાવત જોજો, અહીંયા 5 અને 9, 5 અને 9 વચ્ચે કેટલી સંખ્યાનો તફાવત રહેલો હશે? 4. કેટલી? 4. 9 અને 13 વચ્ચે કેટલી સંખ્યાનો તફાવત રહેલો છે? 4. 13 અને 17 વચ્ચે 4. 17 અને 21 વચ્ચે કેટલી? જો પેલામાં પેલા તો અહીંયા એકી સંખ્યાઓ આવી પણ ક્રમિક નથી, વચ્ચેના એક એક નંબર મિસ થાય છે. પણ જ્યારે આપણે તફાવતનો તફાવત ચેક કર્યો, તફાવતનો તફાવત ચેક કર્યો તો શું આવ્યો? સેમ, સરખો સરખો તફાવત નીકળ્યો ને? નીકળ્યો ને? ખ્યાલ આવી ગયો? ઓકે, સરસ. ઉતારી દો. બધા ધ્યાન આપજો બાળકો. હજુ આપણે એક વધારે વધુ ઉદાહરણ જોઈએ. અહીંયા એક અંક શ્રેણી મૂકવામાં આવી છે તમારી સમક્ષ, બરાબર? સૌ પ્રથમ અંક શ્રેણીને વાંચીને સમજવાનો છે. એટલે અહીંયા જે પેલું પદ છે તે 6 છે અને છેલ્લું પદ 36 છે. જો જે આપેલી અંક શ્રેણી છે એમાં સૌથી ઉપરના નંબર આવતા નથી, એટલે એનો મતલબ એમ થાય છે કે આ અંક શ્રેણી ધીમી ગતિએ આગળ વધી રહી છે. તો પ્રથમ પદ જોતા અને છેલ્લું પદ જોતા આપણને ખ્યાલ આવે છે. અને જ્યારે કોઈ પણ અંક શ્રેણી ધીમી ગતિએ આગળ વધે છે ત્યારે હંમેશા તફાવતથી જ એની આગળ વધે છે. તો અહીંયા પણ જોઈશું, 6 અને 8 નો તફાવત 2 રહેલો છે. કેટલો રહ્યો છે?
2.
તો 8 અને 12 નો તફાવત કોણ કહેશે મને? 8 અને, હા, શાંતિબેન. વેરી ગુડ બેટા, 4. તો 12 અને 20 નો તફાવત કોણ કે છે? 12 અને 20 નો તફાવત દીક્ષાબેન.
8.
વેરી ગુડ, સરસ, 8 રહેલો છે. તો 20 થી 36 નો તફાવત શીતલબેન?
16.
16 રહેલો છે. ભાઈઓમાં પણ હવે વારો આવશે. હા, તો જો અહીંયા આપણે અહીંયા સુધી આવીએ તો હવે અહીંથી શું જવાબ આવશે? બરાબર? તો અહીંયા પહેલા તફાવત જે છે, તફાવત હંમેશા બેકી સંખ્યામાં અહીંયા નીકળી રહ્યો છે. તફાવત કઈ સંખ્યામાં નીકળી રહ્યો છે? બેકી સંખ્યા. અહીંયા એક બીજો પણ નિયમ લાગુ પડે છે, જે તફાવત નીકળે છે એ હંમેશા બમણો થતો જાય છે. કઈ રીતે થતો જાય છે? બમણો. જો અહીંયા પહેલી સંખ્યાનો તફાવત કેટલો નીકળ્યો? તો કે 2, બરાબર? તો 2 નો બમણો, બમણો એટલે કે 2 ગણો. તો 2 ને 2 વડે ગુણતા એનો જવાબ આવે છે 4. આવી ગયો 4. હવે આ 4 ને પણ 2 વડે ગુણીશું તો જવાબ આવશે 8. આવી ગયો 8. તો 8 ને કેટલા વડે ગુણીશું કૃષ્ણાભાઈ? 8 ને પણ 2 વડે ગુણીશું તો જવાબ આવશે 16. તો 16 ને કેટલા વડે ગુણીશું દાઉદભાઈ?
2 વડે ગુણીશું એટલે એનો જવાબ કેટલા આવશે? 32. તો 32 ને કેટલા વડે ગુણવું પડશે? કારણ કે તફાવત પણ બમણો થતો જાય છે, તો 32 ને કેટલા વડે ગુણીશું? 2 વડે. તો એનો જવાબ આવશે કેટલો? 64. કેટલા આવશે? 64. તો અહીંયા 64 આવશે, બરાબર? હવે આ તફાવત સંખ્યા જે શ્રેણી છે એનો તફાવત બમણો થતો જાય છે, તો અહીંયા તફાવત 16 આવશે. કેટલા આવશે? 16. બરાબર ને? 16 દુના 32, 16 નહીં, અહીંયા જ સુધી આપણે આવશે. 16 દુ 32. આપણે આગળ નીકળી ગયા છે, તો શ્રેણી આગળ વધશે ત્યારે પણ અહીંયા 32 એટલે કે અહીંયા 16 દુ 32, તો અહીંયા 64 નહીં, પરંતુ આપણે બરાબર જ ક્રમમાં જ જતા હતા, પણ આપણે આગળની સંખ્યા વધારેલી, બરાબર? એટલે અહીંયા 32 આવશે. એટલે આ જે 36 છે એની અંદર કેટલા ઉમેરવાના છે? 36 માં 32 ઉમેરવાના છે. કેટલા ઉમેરવાના છે? 32. એટલે એનો જવાબ આવશે 68. આ શ્રેણીનો જવાબ કેટલા આવશે?
68.
અને અહીંયા આપણે અહીંયા માની લો જે આપણે આગળ નીકળી ગયા હતા ને, અહીંયા 16 32 આવ્યું ને, તો 32 ને 2 વડે ગુણતે. 32 ને કેટલા વડે ગુણતે? 2 વડે. તો એનો જવાબ આવશે 64. જો શ્રેણી આગળ આપી દીધી હોત તો એ આપણે રીતમાં બરાબર જ હતા, આપણે કઈ ભૂલ કરી હતી નહીં, પણ આપણે આગળ નીકળી ગયા હતા એક સ્ટેપ. સમજ પડી છે? ઓકે, ઉતારી દો બાળકો.